હેલો પબ્લિક, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ગાઈસ, તબિયત ખરાબ થઈ ગઈ છે. વાતાવરણની અંદર કાઢેલા સોદીના બુલેટ કાઢી લીધો. નહીં બોલો તેમ, નહીં બોલો તે. કેટલા દીધા બોલવાનો પ્રયાસ કરું છું, મારો અવાજ બેસી ગયો છે. ગળાની અંદર થોડીક તકલીફ પડી ગઈ છે. ડૉક્ટરને દેખાડવા ગયો તો મને કે ટીબી થઈ ગયો ને આપી. પછી કહે કે રિપોર્ટ કરાવ્યો, પછી કે ટીબીની અસર છે. તારા બાપને મેં કીધું નહીં, તમે જીવ કોકના અધર કીધી દો. નહીં આવું કરું ને એ કે પહેલાં કે ડગુમ, પહેલાં કે હમણાં તમે મરી જાઓ ને, તો હવે કે તમે જીવશો થોડુંક થોડુંક. નાગીને જે તેથી છે ને આમને કરતા કરતા જીવ લેવાના બાપને બંદી છે ક્યાં? એ દરિયાની અંદર તારી માસી કી. અરે યાર હું મરી જાય. ઓ આવો આવો નગીના આવો. શું થયા કે નહીં? અરે ની બે ની મેરી ગન લઈને વહી ગયો. કાંઈ વાંધો નહીં, યુઝ કરો, કંઈક વસ્તુ મળશે. અરે દરિયાની હેઠે ઉતરી જાઓ. પણ હું તો આકાશ માણસો હવે કોઈ આવવાના છે નહીં. હું તમને શોખવટ કરીને કહી જાઉં, હવે રણમાં છે ને ગુજરાતી એકલો વહી જતો પંખો શોધ મારી ન લાગે. ધીમે ધીમે થાય છે. ડૉક્ટરે મને ઠંડીમાં રહેવાની ના પાડી છે. એ કે થોડાક એ કે છે ને જેમ બને એમ હુંફાળા વાતાવરણમાં રહેજો, ગરમીમાં રહો ને તો વહેલા હારે રિકવરી આવશે અને તો તમને રાહત થઈ જાય. કે મેં કીધું કેમાં? કે બીમારીમાં. તો ઠીક કીધું, કાંઈ વાંધો નહીં. હવે આપણે ગરમ વાતાવરણ ગોતવું પડશે. લગ્ન ગાળો પાછો આવે છે, કંઈક ભાઈબંધોના લગ્ન આવવાના છે અમારે, જેને હાલની ખબર પડતી નહીં હતી લગ્ન કરી છે. હા પડી. અને પાછો મને ફોન કરીને એમ કહે છે કે ભાઈબંધ ફલાણી તરીકે મારા લગ્ન છે, મને કે તારે નહીં થવું. અરે તો ગેણ મારવા ફોન કરીને કે ભાઈ નહીં થવાનું તો આવા હલકી સોદેલના છે. અને પછી જેથી લગ્નની તરીકે ઓલા વાસણ ભરવા થવાનું થાય ને ત્યાં પહેલાં આપણને ફોન કરશો. માની લો એને ઓલું ખબર પ્રી વેડિંગ આવે, પ્રી વેડિંગ કરાવવા અમારે ઘણી આ બધાને બહુ ઓલું અમારે ગામમાં ભેણ ઠોકના દેખાદેખી કરીમાં જે સીધી ભૂખ ભેગા થવાના શોધ મારીને બધે એના ભાઈઓને બધા દેખાદેખી કરી લેવી. રેડી કે બાજુવાળા એ કે આમ કરે છે તેમ કરે છે, આપણે તેમ કરીશું. બાજુવાળાએ પ્રી વેડિંગ કરી, બાજુવાળા હાથી ઉપર એન્ટ્રી કરી, આપણે હાથી ઉપર એન્ટ્રી કરીશું. તારા બાપ હાથીનો ભાવ ખબર છે કેટલો છે? એમ કે તેથી મેં ફોન કર્યો મારા ભાઈબંધને, એક કીધું, અમે નોર્મલી ખાલી ભાવ જાણવા હાટું ફોન કર્યો. એ ખબર ને ઓલું જાન લઈને આપણે જઈએ પોગીએ અને ત્યાં ઘોડાથી ઘોડા માથે કાં ઘોડા ગાડી માથે બેહારીને કાં નોર્મલ માણસો ફોર વ્હીલમાં લઈ જઈને જાન લઈને જતા હોય. એ કે આપણે કે નવું કરીએ, આપણે કે હાથી માથે જઈએ. એને પોતાને એમ લાગતો હોય છે રાજા રજવાડા એમ હોય છે શોધેલમાં પીકી શોધ ડાસા બાસા ધોયા ન હોય ને હાથી માથે એન્ટ્રી કરવી છે. તમને ઘોડા ન હોય, તમને છે ને બેહેરીને કાઢી નાખવાનો. હું ગાયલ બોલાવશે જીધી તેરી નેગીનો ને એક તો ખબર હાલ નહીં પડી. 50,000 ભાવ કીધો ઓલા એક ખાલી 2 કલાકના. એ વાંધો નહીં, આપણે કંઈ કે તાણ નહીં, આપણે કે દયા દેવાના છે. તારા બાપને બાપા બિચારા યાર 250ની દાડીમાં ઊંસા નહીં થતા અને એને હાથી પે એન્ટ્રી કરવી છે. કીધું સાનો મનો લગ્ન કરી લે, ઘોડો આવવાનો છે એ તમારા ભાઈબંધનો કીધું, તને એ ન હોય કીધું, પણ આ તો તારા માતા પિતાને એમ ન થાય કે મારા છોકરાને લુખાશમાં કાઢી નાખ્યો આવ. એટલે સાનું મનું છે ને લગ્ન કરી લેવાનું છે ભાઈ, ખોટું હવાળું નહીં થવાનું ભાઈ. પોતાના લગ્નમાં પોતે ભૂંડા લાગી ખરાબ લાગે યાર, બે માણસ જોતા હોય ને એટલે શની મનીનું રહેવાનું છે. આ લગી સોદેલનો કોઈક રિવાય કરવા જાય પેલા એને જોઈ લઉં. એ અહીંયા હું તો ગાડી હલવાઈ ગઈ. એ પડી હું એ એની માની ગેંડ મારે આ સોદેલના બહુ ભૂંડું દેશે, ભાગવું પડશે. થોડા પીછે હાથ થાવીને પ્રયાસ કરી કે મારી શકું. અંતર મેરી મારવાનો તો છે જ તે. પાછી પાણી કરી આ નહીં ભલે મરવું પડે. કોઈ લગ્નને ખબર નહીં તું ક્યાં છું. વાહ સોદી રાણના બેન કેવું માર્યું મને. અરે ભાઈ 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 ભાઈ, આટલા તો અમારા જૂના બંધાઈ રિવાય નહોતા કરતા એટલી ઝડપે લગાઈ છે એરિયામાં જ ગલાણા લાગે છે. તમારા બાપને ઝોનમાં આગળ તો મારો લોહીના ગળકા ખાઈ ખાઈને મરી જાઓ, નીસ મરી ના. કાંઈ વાંધો નહીં, રિવાય કરે એને માન છે, કરવો પડે ભાઈ પ્રોપ લઈને રિવાય. એટલે આ આપણે ક્યાં હતા? આ ભાઈ એન્ટ્રી કરી ભાઈને હાથી પે, હાથી પે એન્ટ્રી કરે ગમે તારા ભાઈ. બસ સ્નેપની ટેવ પડી છે એટલે 5 મિનિટ અને 10 મિનિટ એને વહુને સ્નેપ મોકલતો હોય કે આજે હું ઇન્ડો વેસ્ટર્ન બુક કરાવવા ગયો હતો, પછી આજે હું સફારી લેવા ગયો હતો, પછી આજે હું કુર્તી લેવા ગયો હતો, આજે હું સંડાસમાં હતો. ઓહો સંડાસમાં જાય ને તો ફોન લઈને જાય. વરાજો કહેવાય ને ભાઈ, શેકને ઓલીને ભૂલથી નહીં તે સહેજે મેસેજમાં ટાઈમ ઓલો સુકાઈ ગયો હોય ને તોય તે ગાળ્યું વાળી થાય નીચ મરીને, તો લગ્નના હવાદ નહીં ના થાય. કે તારા ભાઈ બીને મેસેજ આવે ને કે મારે જવાબ સહેજે સેકન્ડનું મોડું ન થવું પડે, ડેટા શરૂ હોય ને તારા ભાઈ બીને 24 કલાક ડેટા શરૂ રાખો ને મેં કીધેલું છે નહીં કે તારા ભાઈ બીને કે મેં ચોખ્ખું કીધેલું છે કે તારે કે 24 કલાકમાં જ્યારે મારી જરૂર હોય ને ત્યારે ફોન કરીએ. અત્યારે બહુ હવાળીનો થાય છે લગ્ન પછી શોધેલો એને ઘરનાનો ફોન ઉપાડે તો બહુ મોટી વાત થઈ જાય. ભાઈબંધોને કહે તો ભાઈબંધો જો ઇમરજન્સી હોય, એને કંઈ કામ હોય, ગેસનો બાટલો ભરવાનો હોય તો એ આપણને ફોન કરે. ઘરે દવાણું દળાવવા જવાનું હોય તો આ નવું શરૂ કર્યું શોધીને, ઘરે દવાણું દળાવવા જાય ને તો આપણને ફોન કરે, અરે હું અમે લેડીઝ છીએ. એટલે એ કંઈક મરદ માણસને કંઈક ગોઠે એવું કામ કયો દળા દળાવ મારા ભેણ કોણ મિલી ગયો શોધીનો. એટલે મરદ માણસને કંઈક હજમ થાય એવા કામ સીધો શોધેલા, આ હું લંડ જેવા કામ. આના બાઉન્ડ્રી થઈને રેડે હે, ઉપર જઈને રિવાય કરના પડશે. એટલે દળું દળાવ ભૂંડા લાગી યાર અમે અહીંયા, એવું કંઈ એમાં કંઈ નીસું જોવા જેવી વાત નથી, પણ યાર થોડુંક યાર મર્દાનગીને શોભે એવા કામ તો સીધો.
What a takedown. Your team's absolutely on fire.
એટલે એ કે યાર આપણે જવાનું રેડી. હવે અત્યારે એના લગ્ન થવાના છે, આપણે એક ફોન કર્યો હોય ને તો પહેલી વાત તો એ કે ફોન ઉપાડ લે ની બહુ મોટી વાત થઈ ગઈ રેડી, તો આપણે એને એવોર્ડ આપવો પડે. અને બીજી વાત એ હામો ફોન નહીં કરે. એટલે નોર્મલી તમારા કોઈકનો ફોન આવ્યો હોય તમે ભાઈ મને હાલો અનનોન નંબર હોય તો તમે સામેથી ફોન ન કરો. આ અનનોન ઉપરથી યાદ રાખજો, એની એક જરાક આપણે થોડુંક ડિસ્કશન કરીએ. આપણામાં સેવ હોય ખબર પડી કે આપણા ભાઈબંધનો ફોન આવ્યો છે તો આપણને એટલી તો ખબર પડે કે ભાઈ હામો કરાય એમ કે કામ હશે તો સોદાના સામેથી ફોન ન કરે. પાછા કે શું ખબર એ કે મને ભૂલાઈ ગયું હતું. હા,
Full team's back from the ashes.
એ સોદી મરીને મને ભૂલાય બહુ છે ફોન કરવાનું. અને આ જો અનનોન નંબરમાં તમારામાં ફોન આવે ને એટલે કોઈ દિવસ છે ને એમાં હામો ફોન નહીં કરવાનો. અમારો જો એક ભાઈ બને એવું થયું હતું, એટલે તમારે ન થાય ને એટલે થોડુંક ધ્યાન રાખજો. કોઈ પણ કાળે અનનોન નંબરમાંથી ગમે એવા સંબંધી હોય, અનનોન નંબરમાંથી કોઈ દે ફોન આવે એટલે હામો કોઈ દિવસ ફોન નહીં કરવાનો. સામેવાળા તમને હળવળ દે, ખોટી રીતે તમારી ઉપર કેસ કબાલા થઈ જાય. એટલે થોડું ધ્યાન રાખવાનું ભાઈ આ બાબતે. સેવ નંબર તમારામાં હોય એના માં સામેથી ફોન કરવાનો, બાકી કોઈને ફોન નહીં કરવાનો. આ બધા છે ને બાના એની માને આ જ બાકી હતું.
I need equipment.
રોપમાંથી શોધેલો આવતો લાગે, ભાગના પડેગા. થોડુંક ડિસ્કશન કરીએ પણ હવે થોડાક આગળ જઈને. એ હાલે એ હમે બાજા. અરે ચોદી માર્યો હો પણ અરે
Flaming glory awaits. Who's gonna bring home the trophy?
Help me.
Monster!
અરે એની મેની ગેંડ એ બોટીઓ હટી ગયો રીવાય શું તો. અરે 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 દાબો દાબો રીવાય રીવાય રીવાય. અરે જબરદસ્ત લા જબરદસ્ત. પેલા મરી જવાનું આમ. એ કામ કરો, મને ઓલામાં રીવે કરો યાર, આમાં મરી જાઉં યાર.
Thanks.
એમાં નહીં કાઢું યાર હું સાસુ. એટલે મરી સોદી મરી ન યાર, આને કરતા તો રીવે કહી દીધો તો સારું હતું. લ્યો હું શોપ બેગ ઓલા ટોકન કાઢી નાખું.
Thanks.
હા હે જો ટોકન કાઢ્યા, ટોકન કાઢ્યા. રીવે રીવે હવે રીવે કરી દે તારા બાપને એને કે. હાય પાછો રીવે કર બરોબર. હા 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 સોદીનો ભાઈઓ એ એટલે આવતું બંધ થઈ ગયું. કોણ સાઈન ઇનેલર નો દબાય યાર. કાંઈ વાંધો ના. સિંહની એન્ટ્રી
Do you feel the heat?
નથી થતી.
The arena's getting crazy.
Drop લૂંટી લો તો ગાયન લૂંટાઈ જાય. ઝોનમાં જ જાઓ. પેલા ઘરમાં થોડીક લૂંટ કરી લેવી. એના હાળાનો ફોન આવશે તો ફટ્ટે દે ઉપડી જાય, પણ ભાઈઓના ફોન નહીં ઉપડે.
Wow!
સોદીના વાસણ ભરવાના મંડપને મંડપને ઓલું ગોઠવવા બધું અમે આવશું. એટલે પીકીના છે ને ફોન તો એ ગામમાં ઉપડી જવો પડે. ભૂલ ખાધી એટલે હવે સીધા ધીંગાણા થાય. હવે રમતની ગુંજાઈશ જ નથી કોઈ પણ પ્રકારે. એટલે હવે એની લિમિટમાં થઈ જાવ સોદેલનો. આગળ બંધા છે, ગાંઠ ફૂટી દેવાની છે. કોણ એની મને એટલી બધી ભૂંડી ગનો હાકે છે? અરે એની મિની ગેંડ અંદર અંદર લગાતું એને કે.
Help me.
ઝોનમાં નદીની ઓલા કાંઠે વયો. કોણ લગ્ગો રશ કરે મેરી પર શોધીનો? ઓલી બાજુથી પડે છે.
Hit him with senses shockwave.
ગયો હાલો પુલની નીચે ભાગો. હું ભૂમાંથી નીકળો. ઝોન એ બાજુ છે. એટલું બધું ગાંડબળ કરે કઈ રીતે એ લોડો? કેટલું મસ્ત માર્યું યાર. સોદેલના 4 જણા હતા એની મિની. હા આવું છે બધું.
હે વાહ, હવે આ નવું કાઢ્યું છે શોધીને. સેટિસ્ફેક્શન મને ઘંટોય મળતું નથી અઠ્ઠો ભાઈ તે. એટલે આ વસ્તુ તમે રહેવા દેજો. અત્યારે મારી તબિયત ખરાબ છે એટલે હુતા હુતા રમું છું. કાંઈ વાંધો નહીં, જો ગેમ પ્લે ઘંટે જેવું છે. કાંઈ વાંધો નહીં, આજનું જો ટોપિક તમને પસંદ આવે, હવે ટોપિક ઉપર જ હાલવું પડશે, કારણ કે પ્લેયર છે ને એટલે સ્ક્વોડમાં રમવું તો કાંઈ ખબર પડે. આમાં બધા મોબાઈલ પ્લેયર બહુ ઘાતક આવે છે અને આપણું ડિવાઇસ હજી સ્લો પડે છે. અપડેટ પછી છે ને ફ્રી ફાયરને ભૂંડી ભૂંડી કરતા જાય છે. જેમ અપડેટ આપે સહેજ સોંટાડે, જેમ અપડેટ આપે સહેજ સોંટાડે. ફ્રી ફાયરવાળાએ અને જે મોબાઈલ કંપનીવાળાએ છે ને એ પ્રકારનું કોલાબરેશન કરી લીધું હોય ને એવું લાગે છે. કારણ કે ફ્રી ફાયરનું નવો તમે કોઈ પણ મોબાઈલ લો, અત્યારે તમે નોર્મલ 5G mobile લીધો બરાબર, એટલે તમને એમ લાગે ગેમ બહુ મસ્ત હાલશે, સ્મૂથ હાલશે, અને હાલે તે મારે હાલતી. પણ જેમ ફ્રી ફાયરની અંદર નવું અપડેટ આવે એટલે એ તમારો મોબાઈલ નાનો પડશે ભાઈ. એટલે એ ફ્રી ફાયરને તમારે જે સારી રીતે રમવા હતું તમારે જે સારું અપ મોડલ લેવું પડશે. એટલે આ ગેમવાળા અને કંપનીવાળા કોલોબરેશન કરતા હોય ને ક્યારેક ક્યારેક એવું લાગે, મારે ઘણી વાર એવું થાય. અને પહેલાં જે મારો મોબાઈલ હતો એમાં રમતો ત્યારે ફ્રી ફાયર મસ્ત હાલતી. પહેલાં હું ટેબ્લેટમાં રમતો, 1 GB વાળું ટેબ્લેટ હતું મારું, ખાલી 1 જ GB RAM હતી, માખણ જેવી ફ્રી ફાયર હાલતી એમાં. પણ અપડેટ આવતા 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 device up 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 કરતા ગયા અને મોબાઈલ બદલી બદલીને પૈસાની પાણી કરી નાખ્યું, તો સુધીની ગેમ હરખી હાલી જ નહીં, ગેંડ મરી ગઈ. કાંઈ વાંધો નહીં, આવું થતું રહે ને કરતા જ રહે, આપણે તો રમશું, રમાય ક્યાં લગી. બાકી ભાઈ ભલા, જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક મારો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. જે પણ ભાઈબંધ તમારો ફોન નથી ઉપાડતો એ પીકેના બ્લોકમાં નાખો અને બને રહો ચેનલની અંદર કલેજા.